આજથી આરંભ થઈ ગયો છે નવરાત્રીનો ઉત્સવ. દેશભરના ઠેર ઠેર માતાજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સુરતના ભાગલ વિસ્તારમાં આવેલ પૌરાણિક અંબાજી મંદિરમાં પ્રથમ નોરતે જ ભક્તોનો વિશાળ મેળાવડો જોવા મળ્યો. અતિ પૌરાણિક મંદિરમાં નવરાત્રી દરમિયાન દેશ વિદેશના હજારો ભક્ત દર્શન માટે આવે છે. નવરાત્રીના 9 દિવસોમાં માતાજીનો વિશેષ શણગાર થાય છે અને આઠમના દિવસે થાય છે વિશેષ શણગાર. દશેરાના દિવસે અંબાજી મંદિરમાંથી માતાજી રથમાં બિરાજમાન કરી નગરચર્યા દ્વારા મુક્ત કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવતા હોય છે.
આજથી આસો નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે ઠેર ઠેર માતાજીના મંદિરોમાં ભક્તોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. આપણે સુરતના આજે અંબાજી રોડ ખાતે આવેલ પૌરાણિક એવા અંબાજી મંદિરમાં ઉપસ્થિત છે. ત્યાંના પૂજારી પાસેથી જાણીએ કે કઈ રીતે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને જે 9 દિવસ દરમિયાન અહીં ભક્તોનો કેવો મેળાવડો જોવા મળે છે. આપનું નામ?
હું જતીનભાઈ, અંબાજી મંદિરનો પૂજારી અને સેવક છું. અતિ પ્રાચીન મંદિર જે ભાગલ સ્થિત છે, લગભગ 450થી 475 વર્ષ જૂનું મંદિર છે. અહીં આજથી નવરાત્રિના ઉત્સવ શરૂ થયો છે. આપ સૌને નવરાત્રિની શુભકામના. હવે 9 દિવસ દરમિયાન નવરાત્રિ એટલે તો ભક્તિ અને શક્તિનો સમન્વય છે. અંબા માતા ખુદ દેવોમાંથી ઉત્પન્ન થયેલી એક શક્તિ છે. એટલે 9 દિવસ આપણે ભક્તિ કરવી, સપ્તશતીના પાઠ કરવા, ચંડી પાઠ કરવા. અહીંયા અલગ અલગ રીતે માજીનું પૂજન થાય, અલગ અલગ માજીના જે સ્વરૂપો છે તેનું નવે 9 દિવસ અલગ અલગ રીતે એનું પૂજા અર્ચન કરવામાં આવે છે. આપ સૌ પણ આપની જીવનમાં આવતી મુશ્કેલીઓ, આપની સમસ્યાઓ દરેકને દૂર કરવા માટે માજીનું પૂજન, અર્ચન અને તપ સાધના, લોભ ક્ષોભ બધાને છોડવા હોય તો નવરાત્રિ જેવું પર્વ કોઈ નથી. ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ થયું ત્યારે નવરાત્રિનું પર્વનો ઉત્સવ રાખ્યો હતો અને જે દિવસે જીત્યા તે દિવસે દશેરો ઉત્સવ થયો. એટલે શ્રી રામે પણ નવરાત્રિનું વ્રત રાખ્યું હતું. એટલે આપ સૌ પણ રાખી શકો છો અને આપનું દુઃખ સંકટ દૂર કરવું હોય તો સચોટ ઉપાય માજીની સાચી સાધના, માજીનું સાદી તપ, વ્રત, ઉપવાસ અને જપ.
ની શું માન્યતા છે? આ મંદિરમાં 9 દિવસ દરમિયાન કેવી રીતે માતાજીની પૂજા ભક્તિ કરવામાં આવે છે અને આ મંદિર કેટલા વર્ષ પુરાણું છે તે બાબતે આપણે જાણીએ. આપનું નામ?
મારું નામ પૂજા ગોસ્વામી છે. હું મંદિરની બાજુમાં રહું છું. માતાજીને સવારે 6 વાગે આરતી થાય છે. ભક્તો 3 વાગ્યાના આવીને આરતીમાં બેસવા માટે, માતાજીના દર્શન કરવા માટે તલપાપડ હોય છે અને માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. માતાજીને અમે દસે દસ દિવસ અલગ અલગ શણગાર કરીએ છીએ. માતાજી એટલા ફાઇન દેખાય છે, સાક્ષાત દર્શન આપતા હોય એવા અલગ અલગ સ્વરૂપમાં માતાજી દર્શન આપે છે. અને દશેરાના દિવસે અમે રથ કાઢવામાં આવે છે ધૂમધામથી. અલગ અલગ શેરીઓમાં માતાજી ફરે છે અને ખૂબ સ્વાગત કરે છે. ભગતો ઉમટી પડે છે દર્શન કરવા માટે અને ખૂબ સરસ રીતે શેરીઓ શણગારવામાં આવે છે. અને દશેરાના દિવસે માતાજીના ઝવેરા અમે લોકો બરકતીમાં આપીએ છીએ અને એ કળશની અંદર જે પાણી હોય છે, એ પાણી જે બીમાર હોય એ સારા પણ થઈ જાય છે.
મંદિર જે આ અતિ પૌરાણિક છે અને નવરાત્રી દરમિયાન અહીં માતાજીનો વિશેષ શૃંગાર કરવામાં આવે છે, તો ભક્તો પણ દૂર દૂરથી અહીં માતાજીના દર્શન કરવા આવતા હોય છે. અહીં એવું પણ કહેવાય છે કે દેશ વિદેશથી પણ ભક્તો નવરાત્રી દરમિયાન માતાજીના ખાસ દર્શન કરવા આવે છે. તો અહીં આઠમના દિવસે માતાજીનું વિશેષ હવન કરવામાં આવે છે, તેમજ માતાજીને અલગ જ પ્રકારની શૃંગાર તેમને કરવામાં આવે. તો આ મંદિર દ્વારા ખાસ દશેરાના દિવસે માતાજીને ચાંદીના રથમાં બિરાજમાન થઈને માતાજી નગરચર્યાએ નીકળે છે અને જે માતાજીનો રથ જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં ભક્તો રંગોલીથી તમામ રોડ રસ્તાઓ શણગારે છે અને માતાજીને જોવા, તેમના દર્શન કરવા તલપાપડ થતા હોય છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, બી ઇન્ડિયા.